બસો ઇઠ્યાસી, બસો ઇઠ્યાસી,
કમ્પ્લીટ. જો આજે આપણે ગુ.સા.અ લ.સા.અ જોઈએ, બરોબર?
બસો ઇઠ્યાસી,
તો પહેલો જોઈએ બાર અને સોળ નો
બસો ઇઠ્યાસી,
ગુ.સા.અ. પેલા ગુ.સા.અ જોઈએ, બરોબર? તો પેલા બાર ના અવયવ પાડવાના તમારે, બરોબર? બે દુ ચાર, ચાર તરી બાર, સોળ ના
બાર, બે દુ ચાર,
બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ.
આઠ, સોળ,
હવે જો ગુ.સા.અ નો મતલબ થાય ગુરુત્તમ સામાન્ય અવયવ. બસ સામાન્ય એટલે બંનેમાં જે કોમન હોય, બસ સામાન્ય મતલબ થાય બંનેમાં કોમન હોય, બસ ગુ.સા.અ. અ તો બંનેમાં એક એક પકડો કોમન છે, લખ્યો અહીંયા એક એક પકડો કોમન છે. હવે જો આજે વધ્યું ને, બરોબર, એક જ કોમન છે નહીં, એટલે આપણે નહીં લેવાનું ગુસામાં. બરોબર, ગુ.સા.અ કેટલો છે તમારો? ચાર. જો લસા કે, બરોબર, લસા કે તો તમારો ગુ.સા.અ ચાર લખી દેવાનો અને તાર જોડે વધ્યું તું,
ત્રણ,
બરોબર, આ ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે, તો ચાર તરી બાર, બાર દુ ચોવીસ અને ચોવીસ દુ અડતાલીસ, તમારું થયું લસા.
અડતાલીસ,
બરાબર? અને જો એ સિવાય તમને થોડી શોર્ટકટ રીતે આવડતી હોય ને, બરોબર, તો ઘડીએ બોલવાનો બેનો. ધારો કે બાર બાર અને સોળ છે, બરોબર, આપણે આ બાર અને સોળ છે, તો બારનો ઘડિયો આપણને આવડે છે, અને બેમાં જે કોમન આવે ને એ તારો લસા. તો બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બરોબર.
ચોવીસ,
હવે જોઈએ સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તરી અડતાલીસ.
સોળ, બત્રીસ,
જે બંનેમાં કોમન આવે ને એ તારો લસા. હા, બસ જે બંનેમાં તમે ઘડીઓ બોલાવે ત્યાં અને જે બંનેમાં કોમન આવે એ તારો લસા. અને સ્વાભાવિક છે કે આ બાર ને સોળ જ હતો, બાર અને સોળ કયા ઘડિયામાં આવી હતી? બરાબર, બે ના આવી, એ સિવાય ચારના ઘડિયામાં આવે ને તો બે નહીં લેવાનો, પણ ચાર તમારે લેવાનો. ચલો બેના ઘડિયામાં ચાર આવી જવાનો, બરોબર, એટલે ચાર મોટો અવયવ કહેવાય, એટલે તમારો ગુ.સા.અ થાય. બરાબર, જે બીજો પણ હવે જેવું ઘડિયા આવતા હોય તો હવે આપણે ત્યાં બધી વીસ ઊંધી નહીં હોય તો વીસ ઊંધી જ આવડી, પછી ચોવીસ પચીસ હોય તો ડખા થાય.
મોટા ના આવડે ને.
હા, એટલે મોટા હોય તમને તકલીફ પડે. જો ભાઈ કે પંદર અને ત્રીસનો, બરાબર, પંદર અને ત્રીસનો ગુ.સા.અ અને લસા, બરાબર, પંદર અને ત્રીસનો ગુ.સા.અ અને લસા આપણે શોધીએ તો પંદરનો ઘડિયો અત્યારે નહીં બોલવો, અવયવ પાડી પેલા તો ત્રણ પંચો પંદર, બરોબર.
પંદર,
હવે પંદર એક ઘડિયામાં આવતા નહીં, પાંચ તરી પંદર, ત્રણ પંચો પંદર, એક જ થયું. ત્રીસ,
પંચ્યાસી.
તો
બે ગુણ્યા ત્રણ ગુણ્યા
ત્રણ પંચ પંદર, પંદર દુ ત્રીસ. હવે ગુ.સા.અ કે તમને તો કોમન છે બે હોય, ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર તમારો ગુ.સા.અ. હવે લ.સા.અ કે તો પંદર તો મૂકી જ દેવાના, વધી તું તારા જોડે હા બે ગુણ્યા બે તો પંદર દુ ત્રીસ.
હમ બે. હમ ત્રીસ.
હવે ત્રીસ શું છે તમારો લ.સા.અ. હવે તમે પંદરનું ઘડે બોલો તો પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, અને ત્રીસનું બોલો તો ત્રીસ એકા ત્રીસ, આવી ગયા બે હરખા હોય એ તમારો લ.સા.અ. બરોબર. આગળ જુઓ, તમે આગળ જુઓ તો ત્રણ રકમ લઈએ આપણે. બસ પંદર વીસ ને પચીસ, પંદર વીસ અને પચીસ. બસ પંદર વીસ અને પચીસ નો આપણે ગુ.સા.અ અને લ.સા.અ શોધીએ તો પંદર ના અવયવ પાડો પેલા, તો ત્રણ પંચો પંદર, વીસ ના પાડો
પાંચ
બરોબર બે દુ ચાર, એના પાડવાના, સૌથી ના ચાલુ કરવાના, બે દુ ચાર, ચાર પંચો વીસ, પચીસ ના પાડો પાડો પચીસ, બરોબર પંચે પંચે પચીસ.
ચાર
કોમન કાઢો પોચ પોચ પોચ, બરોબર પોચ ને કઈ કોમન એ તારું થયું
પાંચ
ગુસ્સા.
ગુ.સા.અ. હવે બીજું કોઈ કોમન નહીં કરતું ને? ના. હવે લ.સા.અ તો આ પોચ તો મૂકી જ દેવાના, એ સિવાય છે જો અહીંયા તગડો છે તો ગુણ્યા ત્રણ, એ સિવાય એ બે દુ
હા.
ચાર
ચાર અને અહીંયા પાંચ.
પાંચ
કરો ગુણાકાર, પાંચ ચોક વીસ, વીસ તરી સાહીઠ અને સો પંચો ત્રીસ એટલે ત્રણસો.
તરી પંદર. ત્રીસ.
બ પંદર વીસ અને પચીસનો લ.સા.અ ત્રણસો. અને તમે ઘડીઓ બોલશો ત્રણનો તો ત્રણમાં કોમન એક જ વસ્તુ આવશે ત્રણસો. બરોબર. એક સિવાય તમે ટ્રાય કરો, બે મિનિટ આવે તમારે. બસ છઠ્ઠામાં આવે છે, સાતમામાં આવે છે, હા બે લસા ગુસા બે વધવાનું. છઠ્ઠા સુધી ચાલુ છે તમારે. હવે ચોથા પાંચમામાં આવે છે એટલે ટ્રી આકારના વૃક્ષ બનાવો એવું કરીને છેક દહમા સુધી આવી. બાવીસ ના હવે પાડજો, ચુમ્માલીસ ના પાડજો, છાસઠ ના પાડજો.
અરે ભાઈ, કેટલો આવ્યો?
પાંચસો અઠ્યાવીસ લસા.
જો બાવીસ ના હવે પાડો, અગિયાર દુ બાવીસ, ચુમ્માલીસ ના અગિયાર દુ બાવીસ, બાવીસ ચુમ્માલીસ, છાસઠ ના અગિયાર તારી તેત્રીસ, તેત્રીસ દુ છાસઠ. કોમન કાઢો તો અગિયાર નીકળે બધામાં, બરોબર?
હા.
તો અગિયાર અને સિવાય બે, તો અગિયાર દુ બાવીસ તારો ગુસા.
બે. હમ.
હવે લસા કહે છે, બરોબર? તો બાવીસ મૂકી દેવાના. હવે વધી તો આ જોડે એક આ બગડો અને એક આ તગડો, તો બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ગુણ્યા ત્રણ, તો ચાર તારી બારનો બગડો, વધી પડે એક, ચાર તારી બાર એક તેર, બરાબર?
તગડો.
એકસો ને બત્રીસ તમારો લસા આવે, બરાબર? એકસો બત્રીસ તમારો લસા આવે. કોનો વધારે પંદર, વીસ અને ત્રીસ, ચૌદ એકવીસ બેતાલીસ, બેનો કરો. તો જોઈએ પંદરના પાડીએ
ના પાડે ખાતો તો તમે ત્યાં કરીએ છીએ.
કરો.
ગુસા પાંચ
તો પંદરના હવે પાડીએ તો પાંચ તરી અથવા ત્રણ ગુણ્યા પાંચ,
પંદર
હમ
વીસના બે ગુણ્યા બે દુ ચાર, ચાર પંચો વીસ, ત્રીસના પાડો બે પંચો દસ, દસ તરી ત્રીસ.
ચાર ગુણ્યા પાંચ દસ
તો પહેલાં કોમન જુઓ તો પાંચ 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 એટલે ગુસા પાંચ. હવે લસા તો પાંચ તો મૂકી દીધા. હવે વધી તો આગળ એક તગડો,
ત્રણ એક બગડો
બે બગડા,
બે બગડો
એક તગડો ને એક બગડો. બહુ પાંચ તરી પંદર દુ ત્રીસ, દુ સાહીઠ,
ચાર ચાર છત્રીસ, ત્રણ સાઠ,
સાહીઠ ગુણ્યા ત્રણ, છ તરી અઢાર, અઢાર દુ છત્રીસ, ત્રણસો સાહીઠ.
અઢાર વીસ
અહીં એ જુઓ ચૌદ, એકવીસ અને બેતાલીસ. તો ચૌદ એકા ચૌદ અને સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત દુ ચૌદ, ચૌદ તરી બેતાલીસ.
ચૌદ એકવીસ સાત બેતાલીસ
જાણે ગુસાવ આવશે સાત. લસા
પેલા બે આવે.
તો સાત તો મૂકી દેવાના, આયરો બગડો, એક તગડો, એક બગડો ને એક તગડો. સાત દુ ચૌદ,
ચૌદ બેતાલીસ
ચૌદ તરી બેતાલીસ, બેતાલીસ દુ ચોર્યાસી, ચોર્યાસી ગુણ્યા ત્રણ, તો ચાર તરી બારનો બગડો, આઠ તરી ચોવીસ, એક પચીસ, બસો બાવન.
બસ બાવન
બસ તમારા ગુસાન લસા.
થઈ ગયું થઈ ગયું.
નહીં, પણ એ જગ્યાએ ભરાઈને બીજા દાડે એને બંધ કરી દેવું પડ્યું.
જો વિભાજન ચાવી જોઈએ, બહુ વિભાજનનો મતલબ થાય તમારી આપેલી સંખ્યાના તમે કેટલા વડે ભાગો છો અથવા એ સંખ્યા તમે કેટલા વડે ભાગી શકો, બરાબર, એ આપણે જોવાનું. તો કે છે વિભાજન નિયમ બે માટે તો સંખ્યાનો એકમનો અંક જીરો બે ચાર છ આઠ હોય ને તો એવી સંખ્યાને બે વડે ભાગી શકાય. બહુ આપણે અમુક અમુક ઉદાહરણ જોઈએ તો એ મને કયો ભાગી શકાય. બહુ પહેલા આપ્યો ત્રણસો અઢાર,
ભાગી શકાય.
બહુ ત્રણસો અઢાર તો આપણે આ જોવાનું. બ જીરો બે ચાર છ આઠ એકમનો અંક, તો આ એકમનો અંક થયો.
હા.
બ જીરો બે ચાર છ આઠમાં આવે છે, આવે છે બરોબર આઠ છે, તો એનો કહેવાય ભાગી શકાય.
બે વડે ભાગ.
બ બે વડે ભાગી શકાય. બસ તમને આવું આપ્યું હોય ચારસો સાત
ના ભાગી શકાય.
ના ભાગા ભાગી
ના ભાગી શકાય. બસ ચાવી જોવાની તમારે કે એકમનો અંક છે ને જીરો બે ચાર છ આઠ નથી એટલે ના ભાગી શકાય. બસ એ સિવાય તમને આપી દો આઠસો એકવીસ,
ના ભાગી શકાય.
બ એકમનો શું છે એક, એટલે ના ભાગી શકાય.
એક.
પછી તમને આગળ આપી દો પાંચ હજાર પાંચ હજાર આઠસો ચુમ્મોતેર,
ભાગી શકાય.
ભાગી શકાય.
બ એકમનો અંક ચાર છે એટલે ભાગી શકાય. બ પછી આપી તમને નવ હજાર સાતસો અઠ્ઠાવન, બ એકમનો અંક આઠ એટલે બે વડે ભાગી શકાય.
ભાગી શકાય.
બ એ રીતે આપણે ત્રણની ચાવી જોઈએ તો એવું કહે છે સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. બ કયા સંખ્યાના? તો ત્રણના ઘડિયામાં આવતા હોય એવા. બ કોઈ સંખ્યાનો સરવાળો ત્રણ થતો હોય, છ થતો હોય, નવ થતો હોય, પંદર, અઢાર, બાર એ રીતનો થતો હોય ને તો એને ત્રણ વડે ભાગી શકાય. બહુ આપણે ઉદાહરણ જોઈએ તો તમને આપી દો સાતસો તેર,
ભાગી શકાય.
તો આ ત્રણ વડે ભગાય તો સરવાળો કરો સાત ને એક આઠ, આઠ ને નવ દસ અગિયાર, અગિયાર થયું તો આ ના ભાગી શકાય.
ના ભાગી
બહુ આગળ જોઈએ એક બે ત્રણ ચાર, તો સરવાળો કરો બે ને એક ત્રણ ને ત્રણ છ ને ચાર દસ, આ ના ભાગી શકાય.
બાર
ના.
આગળ જુઓ ચુમ્માલીસ બત્રીસ, કરો સરવાળો ચાર ચાર આઠ ને ત્રણ
તેર. અગિયાર.
અગિયાર ને બે તેર, તો આ ના ભાગી શકાય. પાંચસો ને પંચાવન,
પંદર. ભાગી શકાય.
બરાબર સરવાળો કરો પાંચ વત્તા પાંચ દસ, દસ ના પાંચ પંદર, તો આને ભાગી શકાય.
ભાગી શકાય.
બરોબર, ત્રણ વડે ભાગી શકાય. બીજી એક સંખ્યા લઈએ આપણે બોનું અઠ્યાસી, બરોબર નવ હજાર બસો અઠ્યાસી, સરવાળો કરો નવ ને બે અગિયાર, અગિયાર ના આઠ ઓગણીસ, ઓગણીસ ના આઠ સત્યાવીસ આવ્યા,
સત્યાવીસ.
ભાગી શકાય.
તો સત્યાવીસ ત્રણના ઘડિયામાં આવી ત્રણ નવ સત્યાવીસ, તો આનું કહેવાય ભાગી શકાય.
નવ તારીખ સત્યાવીસ.
હજી એક સંખ્યા લઈએ આપણે આગળ વધીએ, બરોબર? ચાર માટે જઈએ નવસો બ્યાસી, બરોબર? બધા નિયમો પતી જાવ પછી બાકાજી બોલાવી છે ને.
ના ભાગી
આઠ નવે દસ, દસ નવ નવ ઓગણીસ, ઓગણીસ એટલે ના ભાગી શકાય, બરોબર?
ના ભાગી શકાય. ના ભાગી.
તો આ તારો ત્રણનો નિયમ કે સરવાળો થતો હોય ત્રણના ઘડિયામાં આવતો હોય, ત્રણના ગુણાંકમાં આવતું હોય તેને ભાગી શકાય. હવે ચાર માટે કે સંખ્યાના દશક અને એકમના બે અંકોથી બનતી સંખ્યાને ચાર વડે ભાગી જાય. ધારો કે આપણે બે વડે ભાગતા એમાં એકમનો અંક જોતા હતા, હવે ચારમાં ભાગતા એમાં બે અંક જોવાના, એકમના દશકનો.
બીજો બીજો
બરોબર, જોઈએ આપણે એકમના દશકનો અંક તો કે ત્રણસો ને ચૌદ,
ના ભાગી શકાય.
તો ત્રણસો ચૌદ ને ભાગી શકાય?
ના ભાગી.
ના ભગાય. તમે ઘડી બોલો, ચાર એકા ચાર, ચાર દુ આઠ અને ચાર તરી બાર, હવે ચૌદ છે.
ના.
બરાબર, બીજી સંખ્યા તો ના ભાગી શકાય.
ના
બીજી આપણે જોઈએ છસો છત્રીસ,
ભાગી શકાય.
ભાગી શકાય.
તો ભાગી શકાય. ચમ ભાગી શકાય? તમે જો છત્રીસ, આ એકમનો અંક અને આ દશકનો અંક, અને એકમનો અંક દશકનો અંક બે બે જો છત્રીસ છે ને તો ચારના ઘડિયામાં આવે છે, બરાબર?
હોવા.
નવ ચૌદ
ચાર નવ છત્રીસ એટલે આને
ચાર નવ છત્રીસ. ભાગી શકાય.
ભાગી શકાય. બરાબર, ત્રીજી આપણે તમારે પાંચસો બત્રીસ
ભાગી
ભાગી શકાય, બરાબર?
હોવા.
ચાર અઠ્ઠો બત્રીસ.
બત્રીસ.
પછી આ
ના ભાગી શકાય.
ના ભાગી શકાય.
ના ભાગી
ના ભાગી શકાય, ભાગો
ભાગે દેખાતા ચાર દુ આઠ.
વીસ ચોક એસી, બે વધ્યા, બરોબર?
ના ભાગી
ના ભાગી શકાય એટલે આ હોય એકમનો બે છે પણ આપણને ના ભાગી શકાય.
ના ભાગી
પછી એ સિવાય સાત હજાર બસો ને સોળ,
ભાગી શકાય.
બ એકમ દશકનો સોળ છે, ચોકો ચોકો સોળ, બ તો આ રીતે તમે નક્કી કરી શકો કે ચાર વડે સંખ્યા ભગાશે કે નહીં ભગાય.
ચોકું ચોકું સોળ, ચોકું ચોકું સોળ.
હવે જો પાંચ માટેનો નિયમ તો કે છે એકમનો અંક જીરો અથવા પાંચ હોય, બસ તમારે કોઈ સંખ્યા આપી છે એનો એકમનો અંક જીરો હોય અથવા પાંચ હોય તો એ સંખ્યા પાંચ વડે ભગાય.
તો ભાગી
બરાબર, આપણે સંખ્યાઓ જોઈએ તો એક આપે છે પાંચસો બે,
ના ભાગી
ના ભાગી શકે.
ના ભાગી શકાય તો એકમનો શું છે બે, બે છે એટલે ના ભગાય. જીરો અથવા પાંચ હોય તો ભગાય. પછી બીજી આપી છે છસો સિત્તેર, ભાગી શકાય, એકમનો શું છે જીરો.
ભાગી શકાય. જીરો.
પછી ત્રીજી આપી છે પાંચસો ચોપન, ના ભાગી શકાય તો કોઈ એકમનો શું છે ચાર.
ના ભાગી શકાય. ચાર.
પછી આપી છે આઠસો,
ભાગી શકાય.
બહુ ભાગી શકાય, એકમનો શું છે જીરો.
જીરો.
પછી જોઈએ પાંચ હજાર પાંચસો ને ત્રેપન, બહુ પંચાવન ત્રેપન, બરાબર ના ભાગી શકાય.
ના ભાગી
બહુ હજી ભાઈ નંબર છે. પછી વીસ ત્રીસ,
ભાગી
બરાબર, એકમનો શું છે?
શકાય.
જીરો, તો પાંચ વડે ભાગી શકાય.
ભાગી
હવે છ નું કે છે કે બે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય, એનો મતલબ થયો કે તારી બે ની ચાવીમાં આવતી હોય એવી સંખ્યા અને ત્રણની ચાવીમાં આવતી હોય, એનો મતલબ થયો કે એકમનો અંક જો જીરો બે ચાર છ આઠ હોય, બરાબર, તોય ભાગી શકાય છ વડે. એ સિવાય એનો અંકોનો સરવાળો તમે કરો અને જો ત્રણના ગુણકમાં આવતો હોય તોય ભાગી શકાય.
ત્રણ. હા,
બરાબર, તો આપણે જોઈએ અમુક સંખ્યાઓ છ વાળી, બસ ચારસો બાસઠ, તો એકમનો અંક તો બે છે, પણ સરવાળો કરી જુઓ તો બે વડે તો ભગાય છે, પણ જો છ બે આઠ, આઠ ને ચાર બાર, તો બાર છ ના ઘડિયામાં આવે તો ભાગી શકાય.
ભાગી શકાય. હા, ના ના ભાગી શકાય. દસ, બાર,
કયું કે છે
બાર,
પાંચસો તોતેર, તો તમે જુઓ એકમનો અંક તો બેના ઘડિયામાં આવતો નહીં, તો અહીં તમને ખબર પડે કે છ વડે ભાગી શકાય નહીં.
નવ, નહીં.
બરાબર, પછી આપી દે આઠસો ને ઓગણએંસી,
એટલે બે રીતે લાગુ પડે તો જ
હા બે લાગુ પડે તો બરોબર, પણ તમે એકમના અંક તમને ખબર પડે કઈ તગડું છે, એનો મતલબ બે વડે તો ના જ ભગાય, એટલે છ વડે નહીં ભગાય, પણ એ તો નવ છે, બરાબર, નવ બેના ઘડિયામાં નહીં આવતું, પણ બરોબર ત્રણના ઘડિયામાં આવે છે, તો સરવાળો કરો નવ ને એક દસ, નવ સોળ, સોળમાં આઠ ઉમેરો ચોવીસ, ચોવીસ આયા તો આ સંખ્યાને છ વડે ભાગી શકાય.
ત્રણ આવે. ભાગી શકાય.
એટલે એવું તમે વિચારું કે ભલે બે વડે ના ભગાય પણ ત્રણ વડે તો ભગાય છે ને, બરોબર, તો એ સંખ્યાને છ વડે ભગાય.
હા,
બરાબર, બેમાંથી એક નિયમ લાગુ પડવો. જુઓ, જો બે વડે ભગાતો હોય અથવા ત્રણ વડે ભગાતો હોય, જો બેમાંથી એક વડે ભગાતો હોય તો છ વડે ભગાય.
તો એ બે વડે હોય તો એ ભાગી
હા, બે વડે હોય તો એ ભગાય અને ત્રણ વડે હોય તો એ ભગાય. બરાબર, એ યાદ રાખજો. હજી એક જોઈએ પિસ્તાલીસ ચોપન,
પાંચ મિનિટ રહી તારો.
તો જો પાછળ એકમનો અંક બે સજ
ભાગી શકાય.
ભાગી શકે.
એ ભાગી શકાય, તો એ જો પાંચ ને ચાર
નવ.
નવ
નવ ને પાંચ ચૌદ, ચૌદ ને ચાર અઢાર, અઢાર છે ત્રણ સંગ અઢાર,
અઢાર છ તરી અઢાર.
હા, તો
બરોબર. તો આ તમારા બે ત્રણ ચાર પાંચ અને છ ના નિયમ છે. બરોબર, જો આપણે બીજા સાતનો નવનો અગિયારનો બાકી,
એટલા બધા નહીં આવે.
બરોબર, એ આગળ જોઈએ આપણે. પેલા આ લખી દો.
બંધ.
જો આઠનો નિયમ કે છે, આઠની ચાવી સંખ્યાના છેલ્લા ત્રણ અંકો વડે બનતી સંખ્યાને આઠ વડે ભાગી શકાય, તો એવી સંખ્યાને આઠ વડે ભાગી શકાય. બહુ આપણે એક સંખ્યા આપી છે એક હજાર બસો ને અડતાલીસ. જો આ એકમ દશક સો આ ત્રણ અંકને તમે આઠ વડે ભાગી શકો તો તારી આખી સંખ્યા આઠ વડે ભગાય. બરોબર, તો ભાગો તમે બે ચાર આઠ, આઠ તારીખ ચોવીસ, આઠ એકા આઠ ભગાય છે. ઓકે, આઠ વડે ભગાય. બરોબર, બીજી એક સંખ્યા જુઓ ચાલીસ ચોસઠ, બરોબર? તો ચાલીસ ચોસઠ ભાગો આપણો, આ ત્રણ આંકડા લેવાના.
ચોસઠ.
ભાગી શકાય.
જીરો ચોસઠ ભાગ્યા આઠ,
ઇઠ્ઠોતેર ચોસઠ.
બ એકમ દશકનો ભગાઈ જાવ, પણ આગળ જીરોનું.
જીરો નહીં ભાગ્યા.
તો પોઈન્ટ મને જીરો જ મૂકી દે.
આઠ પંચે ચાલીસ થાય.
ઝીરો જ મેળવો ને.
બ હું ચાર સંખ્યા જોઈ લેડો ને.
આઠ પંચે ચાલીસ.
આઠ પોઈન્ટ ચાલીસ, છગડો ઉતાર્યો, ભાગ નહીં ચાલતો.
ઇઠ્ઠોતેર સો
બ ભાગ નહીં ચાલતો એટલે પોઈન્ટ મૂકવો પડે,
એ તો તો ના.
ભાગ નહીં ચાલતો એટલે પોઈન્ટ મૂકવો પડે. બ એટલે
ના.
ના ભગાય. હા, પોઈન્ટમાં મૂકો તો ભગાય. ભાઈ બીજી આપે તો નવ હજાર ચારસો ને અઢાર, ચારસો અઢારના ભાગો, બરોબર? આઠ વડે તો આઠ પોઈન્ટ ચાલીસ, એક વધ્યો અને આઠ ના ભગાય તો જવા દેડો.
ના.
બરોબર? તો એકમ દશક અંક, એક એકમ દશક સો, આ ત્રણ સંખ્યા જો આઠ વડે ભાગતા હોય તો આખી સંખ્યા આઠ વડે ભગાય. હવે એ ભગાતું નહીં. હવે નવનો નિયમ કહે છે કે સંખ્યાના અંકોનો સરવાળો નવ વડે ભગાય, એટલે પછી ત્રણનો નિયમ હતો એ જ. કોઈ સંખ્યા આપી હોય એનો તમે સરવાળો કરો અને જો નવના ઘડિયામાં થતો હોય તો એને ભગાય. બરોબર? જોઈએ આપણે આપણે આપેલી તેતાલીસ છવ્વીસ, બરોબર? ચાર હજાર ત્રણસો છવ્વીસ, સરવાળો કરો, ચાર ને ત્રણ સાત, સાત ને બે
સાત.
નવ.
નવ.
નવ છ પંદર, તો નવ વડે ભગાય?
પંદર. નવ.
ના ભગાય. આઠ હજાર નવસો ને એકાણું,
દસ દસ ઓગણીસ.
તો નવ ને દસ, દસ નવ ઓગણીસ, ઓગણીસ નવ
ઓગણીસ આઠ સત્યાવીસ.
સત્તર સત્યાવીસ.
સત્યાવીસ, તો સત્યાવીસ
નવ તરી સત્યાવીસ
બગાય.
નવ તરી સત્યાવીસ
ભાગી શકાય.
ભાગી શક્યા.
તો ભગાય. ઓકે, ચાલો ભગાય. પછી આપી દો સત્તાણું ઓગણએંસી,
ના બગાય.
દસ નવ સો.
બત્રીસ. બત્રીસ.
બત્રીસ, તો નવના ઘરે બત્રીસ આવી,
ના.
ના.
નવ ચોક છત્રીસ ના આવે, ઓકે, ના ભગાય. પછી આપી દો સાત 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 છ, સાત હજાર સાતસો છોતેર,
એક સત્યાવીસ.
વીસ.
ભાગી શકાય.
સાત તરી એકવીસ છ સત્યાવીસ,
સત્યાવીસ.
ભાગી શકાય.
તો નવ વડે ભગાય.
નવ તરી સત્યાવીસ.
ઓકે, બરાબર. તો તમે યાદ રાખો, ત્રણનો નિયમ અને નવનો નિયમ છે, એના ઘડિયામાં આવતું હોય તમે અંકોનો સરવાળો કરો અને જો એના ઘડિયામાં આવતું હોય તો તમે નવ વડે ભાગી શકો. હવે જો દસનું કે એકદમ સિમ્પલ, બહુ પાંચનો અને દસનું એકદમ સિમ્પલ છે. પાંચમું હતું જીરો અને પાંચ હતું એકમનો અંક. એવું છે, એકમનો અંક જીરો આપ્યો હોય એ બધી સંખ્યા તમે ભાગી શકો. હું તમને ચાર પાંચ સંખ્યા લખું, તમને કહી દેજો, બરોબર?
બરાબર, જો ત્રણ હજાર આઠસો સિત્તેર જીરો આવ્યો એકમ અંક ભાગી શકાય.
આ ભાગી
અહીંયા એકમ અંક નવ આવ્યો, ના ભગાય. એકમ અંક બે આવ્યો, ના ભગાય. એકમ અંક પાંચ આવ્યો, ના ભગાય. એકમ અંક જીરો આવ્યો, ભગાય. અને એકમ અંક જીરો આવ્યો, ભગાય. બસ જીરો એકમ અંક જીરો હોય એને દસ વડે ભગાય, અને પાંચમું હોય તો જીરો એકમ અંક જીરો અથવા પાંચ હોય એને ભગાય પાંચ વડે. હવે અગિયારની ચાવી બહુ મસ્ત છે. જો કે જો સંખ્યાની જમણી બાજુથી એકી સ્થાનનો સરવાળો અને જમણી બાજુથી બેકીના સ્થાનનો સરવાળો નો તફાવત એટલે બાદ બાકી, બસ સરવાળો કરવાનો અને જે બેનો સરવાળો હોય ને એની બાદ બાકી કરવાની. અને જો એનો જવાબ જીરો અથવા અગિયારના ગુણકમાં આવતો એટલે જીરો આવે અથવા અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, પંચાવન, છાસઠ એ રીતે આવતો હોય એને અગિયાર વડે ભગાય. તો હવે જોઈએ સંખ્યાઓ અગિયાર વડે આપણને આવું આપી દો સાત હજાર ત્રણસો ને તોતેર. તો પેલો કરવાનું એકી સ્થાનનો સરવાળો કરવાનો. તો આ બેનો કરો સરવાળો સાત ને ત્રણ દસ, આ બેનો કરો સાત ને ત્રણ દસ.
દસ.
આવું કે કે સરવાળો તફાવત, તફાવત એટલે બાદબાકી, બાદબાકી કરી જ આવી જીરો તો આના અગિયાર વડે ભાગી શકાય.
જીરો આવો, જીરો આવો, જીરો આવો, ભાગી શકાય.
હવે બીજી એક સંખ્યા જોઈએ. હવે નવ દુ નવ વત્તા નવ અઢાર, ચાર વત્તા ત્રણ
સાત.
સાત.
સાત, બાદબાકી કરો
આઠ.
અગિયાર.
અગિયાર.
અગિયાર ભાગી શકાય.
તો જો તફાવત જીરો અથવા અગિયારના ગુણાંક મળે અગિયાર એક અગિયાર, તો આના ભાગી શકાય.
ભાગી શકાય. ભાગી શકાય.
બીજી એક સંખ્યા લઈએ તો ચાર ને એક સોરી એક વત્તા પાંચ છ, ચાર ને બે છ, છ માં છ જાય તો જીરો, તો આને ભાગી શકાય.
પાંચ એકા પાંચ. જીરો તો ભાગી શકાય.
ઓગણપચાસ ચોર્યાસી, તો આઠ ને ચાર
બાર.
બાર.
બાર, નવ ચાર તેર, તો બાર ઓછા તેર એક, તો ના ભાગી શકાય.
એક
બધા એટલું યાદ રાખવાનું કે તમે એકી સંખ્યાનો સરવાળો કરો છો અને જીરો આવો અથવા અગિયારના ગુણકમાં આવો, બરાબર, તો એ સંખ્યાને તમે અગિયાર વડે ભાગી શકો.
જીરો આવે.
બરાબર, તો આ હતા આપણા વિભાજ્યની ચાવીના નિયમો. બરાબર, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ,
બે.
જય માતાજી.
જય માતાજી.
કાપી.